Gsfc પાસેથી વિદેશી શરાબના જથ્થા ભરેલું કન્ટેનર ઝડપાયું. એસએમસીને મોટી માત્રામાં શરાબનો જથ્થો હાથ લાગ્યો. દિવાળીના તહેવારો શરૂ થાય તે પૂર્વે ફરી એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલને મોટી સફળતા મળી છે. ગત રાત્રિએ મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલને ચોક્કસ માહિતી મળી હતી કે Gsfc પાસે વિદેશી શરાબના જથ્થા ભરેલું કન્ટેનર ઊભું છે, જે ચોક્કસ માહિતીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ ગોઠવી કન્ટેનરને ઝડપી પાડ્યું હતું. તેમાં તલાશી લેતા બંધ બોડીના કન્ટેનરમાં પ્લાસ્ટિકની લાકડાના ભૂસા ભરેલી ગુણો મળી આવી હતી. જો કે તેની આડમાં વિપુલ માત્રામાં વિદેશી શરાબના જથ્થા ભરેલી પેટીઓ હાથ લાગી હતી, જે કન્ટેનરને એસએમસીની ટીમે છાણી પોલીસ મથક ખાતે લાવી મુદ્દામાલની ગણતરી શરૂ કરી હતી. જ્યારે બીજી તરફ વિદેશી શરાબની પેટીઓ ઉતારતા અને ગણતરી કરવામાં એસએમસીને કલાકોનો સમય લાગ્યો હતો. ઝડપાયેલા આ કન્ટેનરમાં લાખોની કિંમતનો લવાયેલો વિદેશી શરાબનો જથ્થો કોણે મંગાવ્યો હતો અને કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો, જે સમગ્ર મામલે એસએમસીને છાણી પોલીસ મથક ખાતે ગુનો રજીસ્ટર કરાવી આગળની તપાસ હાથ ધરી છે.